નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ankleshwar Gunj social group દ્વારા ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે પુનઃ મેગા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા શુભ મુહૂર્તમાં મંડપ મુહૂર્ત કર્યું હતું. આપણી દીકરી આપણા આંગણે ગરબા રમે એ ઉદ્દેશ્ય સાથે સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. હરિદર્શન સોસાયટી પાછળ ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે સભ્યો દ્વારા વિધિવત પૂજા કરી નવરાત્રી મહોત્સવની તૈયારી શરૂ કરી હતી. ગત વર્ષે નર્મદામાં આવેલા ભયાવહ પૂરને લઈ ગરબા આયોજન રદ કરી તેના ફંડમાંથી પૂર પીડિતોને મદદ કરવામાં આવી હતી. ચાલુ વર્ષે પુનઃ એકવાર શહેરમાં જ હરિદર્શન સોસાયટી પાછળ ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા મંડપ મુહૂર્ત અને ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ સુધીર ગુપ્તા, ગણેશ અગ્રવાલ, પ્રોજેક્ટ ચેરમેન નરેન્દ્ર પટેલ, ધર્મેશ ચાવડા, સંદીપ પટેલ, નિલેશ પટેલ, જિગ્નેશ અંડારિયા, ભાવેશ વામજા સહિત ગુંજ સોશિયલ ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને શુભ મુહૂર્તમાં વિધિ વિધાન સાથે પૂજા સંપન્ન કરી હતી.
આપણી દીકરી આપણા ઘર આંગણે એવા સૂત્ર સાથે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આજરોજ ભૂમિપૂજન એટલે મંડપ મુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં નવરાત્ર મહોત્સવ ભવ્ય, અતિ ભવ્ય રીતે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આપ સૌ ગ્રામજનો અને શહેરજનોને મારી વિનંતી.
અંકલેશ્વર ગુંજ ગરબા તરફથી આજે જે ભૂમિપૂજન કર્યું છે, કારણ કે મંડપમાં બાંધવા માટે ભૂમિપૂજન કર્યું છે, તો અમે બહુ ભવ્ય ગુંજ ગરબા અને ગામની મા દીકરીઓ અહીં ગાડી ગરબા રમવા આવશે.